હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા 24 કલાકમાં Gujarat રાજ્યના 26 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં 1.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અગાઉ હવામાન વિભાગે 7 દિવસ સુધી Gujarat ના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરી હતી, જેમાં તારીખ 10 અને 11 જૂનના રોજ દક્ષિણ Gujarat ના તમામ જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ હતી. આગામી 36 કલાકમાં ગાજવીજ સાથે દક્ષિણ Gujarat માં ચોમાસું દસ્તક દેશે, જેના પગલે આ વર્ષે ભીમ અગિયારસે વાવણીનું મુહૂર્ત સચવાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. જો કે વાવણી લાયક વરસાદ થતાં જ ખેડૂતોએ બળદ જોતરી વાવણીના શ્રી ગણેશ કર્યા હતા, તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.